સુરતમાં સલાબતપુરા વિસ્તારની અંદર ખ્વાજાનગરની મસ્જિદમાંથી બહાર આવી રહેલા બે શખ્સોને અન્ય મુસ્લિમ યુવકો દ્વારા ટોપી પહેરવાના મુદ્દે ઉગ્ર બોલાચાલી થઈ હતી. મસ્જિદમાંથી નમાજ પઢી રમઝાન માટે ખરીદી કરીને પોતાના ઘરે જઈ રહ્યો હતો, તે દરમિયાન ચાર ઈસમો દ્વારા તેના પર હુમલો કરવામાં આવ્યો હતો. ખ્વાજાનગરની અંદર ચિયા ગેંગ દ્વારા આતંક મચાવી દેવામાં આવ્યો હતો. બે યુવાનો મસ્જિદમાંથી નમાઝ પઢીને બહાર આવ્યા ત્યારે અન્ય ચાર યુવકો દ્વારા શેખ અસલમ નામના વ્યક્તિ પર હુમલો કર્યો હતો. ત્યારબાદ પોલીસે તપાસ કરતા સીસીટીવીના આધારે ચાર લોકો સામે ગુનો દાખલ કર્યો હતો. તેમાં બે આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે પોતાનો રોબ જમાવવા ઈચ્છતા યુવકોની ધરપકડ કરીને ઘટના સ્થળે રાઉન્ડ ફેરવ્યા હતા. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે ખ્વાજાનગરમાંથી નીકળતા યુવક સાથે ટોપી પહેરવા બાબતે થયેલા ઝઘડામાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અસલમ શેખ રમઝાન ચાલતો હોવાથી મસ્જિદમાંથી નમાઝ પઢી પોતાના ઘરે જતો હતો. થોડો સામાન પણ તેની સાથે હતો. આ યુવકોએ મસ્જિદમાંથી ટોપી પહેરીને કેમ જાય છે એ બાબતને લઈને હુમલો કરી દીધો હતો. પોલીસે બેની ધરપકડ કરી લીધી છે અને બે આરોપીઓની પણ શોધખોળ શરૂ કરવામાં આવી છે. Bureau report, LK Star News, Surat.